વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના ભિલોડામાં કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આદિવાસી સમાજને સિવિલ કોડમાં ન સમાવવા માંગ કરવામાં આવી છે. નગરમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે ભારે સૂત્રોચ્ચાર સાથે સમાજના આગેવાનો મેદાનમાં આવ્યા, જ્યાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ત્યારે યુનિફોર્મ સિવિલ કોડમાં સમાવેશ ન કરવા અંગે રજૂઆત કરાઈ.
કાર્યક્રમને ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવ્યો હતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સંવિધાન બચાવો, દેશ બચાવોના નારા સાથે આજે અમે રેલીનું આયોજન કર્યું હતું અને એમાં ભિલોડાના બાયપાસ અસરગ્રસ્તો વિશે અમે અવારનવાર રાજ્ય સરકારમાં રજૂઆત કરી છતાં પણ સરકાર દ્વારા કોઈ અમને હકારાત્મક જવાબ આપવામાં નથી આવતો. ભિલોડા શહેરની અંદર ટ્રાફિક અને સમસ્યાનું નિવારણ બાબતે અવારનવાર રજૂઆત કરી છે છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. ગરીબ, મધ્યમ આદિવાસી સમાજના કચડાયેલા વર્ગના લોકો, રોજનું રોજ કમાઈને ખાવાવાળા લોકોને, લારી ગલ્લાવાળાઓને કાયમી 10 બાય 10ની જગ્યા આપવામાં આવે એની પણ અવારનવાર રજૂઆત કરી છે, છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કે ગ્રામ પંચાયત કે વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. ખાસ કરીને અમારા આદિવાસી વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરે છે એની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પણ બંધ કરી દેવામાં આવી છે.
જય બાપુ, જય ભીમ, જય સંવિધાન અંતર્ગત આજે ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવેદનપત્ર પણ આપવામાં આજે આવ્યું છે. આવેદનપત્રનો મુખ્ય મુદ્દો એ હતો કે હાલમાં જ જે ભિલોડા બાયપાસ બનવા જઈ રહ્યો છે એમાં આદિવાસીઓની મહામૂલી જમીન સરકાર સંપાદન કરવા જઈ રહી છે અને સરકાર સંપાદન કર્યા બાદ પણ એમને વળતર આપવામાં પણ જંત્રીના ભાવે વળતર આપવાની સરકાર વાત.